ધોરાજી નજીક આવેલા ભાદર-2 ડેમ છલકાયો. ભાદર-2 ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ બાદ પાણીની પુષ્કળ આવક. ડેમમાં 1315 ક્યુસેક પાણીની આવક થઈ છે. ડેમ રૂલ લેવલે ભરાઈ જતા ડેમનો એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો છે. ધોરાજીથી પોરબંદર સુધીના 45 જેટલા ગામોને પીવાના પાણી અને સિંચાઈનો પ્રશ્ન થયો હલ. ભાદર-2 ડેમ કાંઠા વિસ્તારના લોકોને સાવચેત કરાયા છે. ભાદર ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભાદર નદી બની ગાંડીતુર.
હા, NC Khorasiya, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર 2 સિંચાઈ. હાલ ભાદર 2 ડેમમાં ઉપરવાસના વરસાદને કારણે પાણીની નવી આવક થતાં હાલ એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવેલ છે. નદીમાં પાણી વહેવડાવવામાં આવેલ છે. ભાદર 2 ડેમને કારણે ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાના ગામોને સિંચાઈનો લાભ મળે છે. ધોરાજી, ઉપલેટા અને કુતિયાણા ગામને પીવાના પાણીનો લાભ મળે છે.
સાહેબ, શું કહેશો, કેટલા ગામને પાણી પૂરું પાડે?
આ કુલ 67 ગામને પાણી અને ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાને સિંચાઈની સુવિધાનો લાભ મળે છે. અને હાલ ડેમના દરવાજા ખુલ્લા હોય તો નીચવાસના ગામોને પાણી નદીના પટમાં ઓવરજવર ન કરવા માટે ખાસ સૂચના આપવામાં આવે છે.
કેટલા ફૂટ ખોલવામાં આવ્યું?
એક દરવાજો 1 ફૂટ હાલ ખોલવામાં આવેલ છે.
અહેવાલ ફિરોઝ જુણેજા, Lokarpan.